ભાલેજ ગામના રહીશોએ ઉગ્ર સ્વરૂપમાં હલ્લાબોલ કરી ભાલેજ પોલીસ સ્ટેશન મામલતદાર ઉમરેઠ અને TDO ઉમરેઠમાં લેખિત ફરિયાદ દાખલ કરી. વાત એમ છે કે સરકારે જાહેરનામું બહાર પાડવા છતાં બહારના વાહનો ભાલેજ ગામથી અંદર રહીને અવરજવર કરે છે, જેથી ગામમાં રહેતા બાળકોને અકસ્માતનો સામનો કરવો પડે છે. આમ છતાં તંત્ર દ્વારા કોઈપણ યોગ્ય પગલાં લેવામાં ન આવતા ગામના રહીશો દ્વારા ઉગ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું અને ભાલેજ પોલીસ સ્ટેશન મામલતદાર ઉમરેઠ, TDO ઉમરેઠને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો સીધા ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવશેની ચીમકી ઉચ્ચારાઈ. અગાઉ પણ ભાલેજ ગામના જાગૃત નાગરિક બસર ચિસ્તી પત્રકાર દ્વારા ભાલેજ પોલીસ સ્ટેશન ડીએસપી સાહેબ આણંદ, કલેક્ટર શ્રી આણંદ, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ગાંધીનગરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં અત્યંત સુધી કોઈ નિકાલ આવ્યો ન હતો. તેથી ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરી ઉગ્ર દેખાવ કરી ભાલેજ police station P S I Shri R B Vaghela અને મામલતદાર ઉમરેઠ, TDO શ્રી ઉમરેઠને લેખિત ફરિયાદ કરવામાં આવી.